આ 4 મહિનાથી તારી વડે રડું છું અને તું ચોદા એમ કેશો. હા બરાબર. હવે તું માર ખા ને તું ખા તો કરી જ લઉં ને. ચોદું તને જગ્યા દેવાની વાત હતી કે જેની તેની આગળ નવી નવી વાતો કરે હું અમે કઈ ચોદું છી?
પણ એ તો ભાઈ તમે જો આવી રીતે કર્યું તો
તમારી જીભ થોડીક ટૂંકી રાખો. આવી હોતે અંકિતભાઈ વાત થઈ છે ને તમારા મિલનની, એ હોતે ચડાવી હો.
તો એ તમે ન ચડાવો તો શું વાંધો?
કા હું કામ ન ચડાવું?
એ ભાઈ એમાં હું મિલને કીધું તમે 10માં
એ તો જે કીધું એ હું ચડાવું ત્યારે તમે સાંભળી લેજો.
પણ વસંતભાઈ એ તો સત્ય હશે ને, આ લોકો ગુંડાની ટોળકી છે, તમને
એટલે ચોધીના હું તને મૂકીને વયો ગયો છું વચમાં. હા હવે તો હું તને મૂકી જ દે, કેમ કે ત્યાં અત્યારે મને ગામમાં ચોધીના હેરાન કર્યો છે ને.
તમે 3 દી મારો ફોન ન ઉપાડ્યો.
એટલે 3 દી નો ઉપાડ્યો કે તારા બાપુજીનો નોકર છું હેલો.
પણ. હા ભાઈ.
હવે છે ને, અત્યાર સુધી તો હું આ પ્રકરણમાંથી નતો નીકળ્યો.
હા, હા,
પણ હવે હું નીકળું છું.
કેમ?
હવે તને કોઈ ઘરે આવીને મારે ને તો મન ફોન ન કરતો.
કેમ શું થયું?
તે અંકિતભાઈ જે વાત કરીને આખો રેકોર્ડિંગ મેં સાંભળ્યું.
હા, અંકિતભાઈ મેં ચર્ચા કરી. હા
બરાબર. વસંતભાઈને આમાં રસ નથી, નીકળી ગયા છે. ઓલા શું નામ રોહિતભાઈ ભેગા ગટપટી ગયા છે, ધ્યાન દેતા નથી, તો હું ધ્યાન નહીં દઉં ભાઈ.
પણ અંકિતભાઈ મેં વાત કરી તો મેં તમને કાલે જાણ ન કરી.
પણ આ વાત કરી હતી, મને જાણ કરી હતી તે કે વસંતભાઈ ગટપટી ગયા છે, એને હવે આમાં રસ નથી રહ્યો.
હું ગટપટી ગયા નહીં, મેં વસંતભાઈ
હું રેકોર્ડિંગ સાંભળીને બેઠો છું, એક શબ્દ વધારે ન બોલતો. અને હમણાં ઈ રેકોર્ડિંગ હું ચડાવીશ, હમણાં મેં અંકિતભાઈ વાત કરી ઈ રેકોર્ડિંગ એ ચડાવીશ અને આ રેકોર્ડિંગ એ ચડાવીશ, અને હું કહીશ કે હવે આ પ્રકરણમાં હું ક્યાંય નથી. બરાબર. હવે હું ખાલી સાંભળ, તે હું કીધું એ મેં સાંભળી લીધું છે.
પણ મેં
તારે મને ઈ ચોખવટું કરો, તારે મને ઈ ચોખવટું કરવાની જરૂર નથી. તે એને જે કીધું ને બધું મેં સાંભળી લીધું છે.
પણ
બરાબર. એટલે હવે હું ખાલી એટલું જ કહું છું, ઈ રેકોર્ડિંગ અંકિતભાઈ વાત થઈ, હમણાં રેકોર્ડિંગ ચડાવું છું, અને ખાલી હું એટલું કહી દઈશ કે આ પ્રકરણમાં હવે હું ક્યાંય નથી. જેને જેમ રડવું હોય મસ્ત છૂટથી રડો.
તમે વાત સાંભળો.
હવે માર પડે ને તો ખાઈ લેજે, હવે પોલીસ આવે ને તો જવાબ દઈ દેજે.
ભલે તમે નો રહ્યો પણ તમારી વાત સાંભળો કે તમે 3 દી મારો ફોન ન ઉપાડ્યો.
3 દી નો ઉપાડ્યો કે તારા બાપુજીનો નોકર છું?
પણ
આ 4 મહિનાથી તારી વડે રડું છું અને તું ચોદા એમ કેશો કે વસંતભાઈને રસ નથી એટલે?
વસંતભાઈ રસ નહીં, મેં કે વસંતભાઈ ઉપર.
અરે હા તું બોલ છો આમાં કે ગટપટી ગયા છે, એ આમાંથી નીકળી ગયા છે, હવે ધ્યાન દેતા નથી એટલે?
અંકિતભાઈ ને વસંતભાઈ કે મને રેકોર્ડિંગ મોકલ્યો, એમાં તમે એમ કહો છો.
હા બરાબર. હવે તું માર ખા ને તું ખા. અને હવે હું રોહિતભાઈને ફોન કરીને કહી દે, બધાને ફોન કરીને કહી દે કે આમાં હું ક્યાંય નથી, તમને જે સારું લાગે નહીં કરજો.
એમ નહીં, એમ નહીં, રોહિતભાઈ તમે ટ્રિપલ માં વાત કરી વસંતભાઈ તો તમે મને ના ન પાડી મિલન તો હું હાથ ઊંચા કરી લઉં.
હા હા તો કરી જ લઉં ને. ચોથું તને જગ્યા દેવાની વાત હતી તો તને ઓલો જગ્યા દે છે, તું લાડકી નો થાશો, મારે આગળ બેવું છે તો બે આગળ.
પણ ઓટાની વસંતભાઈ
બરાબર, જેની તું ઓલાની આગળ કઈક નવી વાત કર, ઓલાની આગળ કઈક નવી વાત કર, જેની તેની આગળ નવી નવી વાતો કરે, હું અમે કઈ શોધું છી?
નહીં અંકિતભાઈ.
ના ના, તું માર ખા, હવે તું માર ખા, હું આમાંથી આમાં નથી. બરાબર નીકળ.
રેકોર્ડિંગ નાખ્યું છે ને.
હાલો.
હલો, હું વસંતભાઈ શું થયું?
બોલો.
મારી બોલું, શું થયું?
એ તો તમારા છોકરાને પૂછો.
પણ એ તો ભાઈ તમે જો આવી રીતે કર્યું તો અંકિતભાઈ ને વાત કરી એમાં શું થઈ ગયું?
એટલે એમાં હું આવી રીતે કર્યું? હું કર્યું હું મેં આ છેલ્લા 4 મહિનાથી તમારી વાણે એમ નહીં, સાંભળો, તમારી જીભ થોડીક ટૂંકી રાખો.
તો તમે જો એમ કીધું કે ભાઈ રોહિતભાઈ એમ કે ભાઈ 10મા નંબરની,
છેલ્લા 4 મહિનાથી તમારી વાંહે રડું છું, બરાબર? ગામ આખાની હારે બાંધું છું, ઓલા ધમકીઓ દે છે, મારવા ઓફિસે આવી જાય છે, ત્યાં સુધી તમને પાછળ જ પીડા. 3 દિવસથી હું લગ્નમાં છું, મેં વાત નથી કરી એટલે વસંતભાઈને રસ નથી. એટલે હું કહે અમે તમારા નોકર છીએ, તમે કયો એમ કર્યા જ રાખવાનું, તમારા ફોન ઉપાડ્યા રાખવાના, તમને જવાબ જ દીધા રાખવાના, તો જ અમે તમારી બાજુ નક્કી થાય છે.
એવું કઈ ન હોય ભાઈ, અમે તમને એવું કઈ કહેતા નથી કઈ.
ઓલો એમ તમારો છોકરો એમ કહે છે કે વસંતભાઈ હવે આમાંથી નીકળી ગયા છે, તો હું નીકળી ગયો છું અને રોહિતભાઈ ભેગા ગટપટી ગયા છે, તો હવે હાલો હું હવે સમજી જ લે હું ગટપટી ગયો છું, તમારે તમારી રીતે કરી લ્યો.
પણ તમે એમ કે પેલો વિડીયો તમે જો મારા પેના નંબરની જ વાત છે ને, તમે રોહિતભાઈ તો ચડાવવાનું કરી એને એટલે 10મા નંબરની વાત જ નથી, તમે પેલો વિડીયો જોઈ લ્યો અમારો.
હો ભાઈ, તમે સાંભળો, તમારા બધાના બારોટના જે શબ્દો અને બારોટની જે રીતે બોલવાની શ્રેણી અને લોકોને પાડી દેવાની શ્રેણી છે ને, હું 40 વર્ષથી ઓળખું છું, એટલે મને બધી સિસ્ટમ ન શીખવાડો. હું 4 મહિનાથી સ્પેશિયલ માત્ર તમારા ધંધા માટે તેને લડતો હતો. હવે મને મારો જરાય રસ નથી. હવે પોલીસ વાળા ઘરે આવે, કોઈ આવીને મારી જાય ને તો જવાબદારી મારી નથી. અને હું હમણાં સડાવી હોતે ને અંકિતભાઈ વાત થઈ છે ને તમારા મિલનની, એ હોતે ને સડાવી હો.
ઈ તમે નો સડાવો તો હું
તો એ તમે ન ચડાવો તો શું વાંધો?
કા હું કામ ન ચડાવું?
એટલે એમાં હું મિલને કીધું તમે 10મા નંબરની વાત કરે, મિલન કે રોહિતભાઈ કે વસંતભાઈ આમ ક્યાં કરે?
હા, એ તો જે કીધું એ છે, એ હું સડાવું ત્યારે તમે સાંભળી લેજો, સડાવું ત્યારે સાંભળી લેજો. અને હવે સમાજને હોતે ને તમે જવાબ દેજો, બરાબર? કે આ વસને 4 મહિના મહેનત કરીને અમને અત્યારે આ સડાવ્યું, અને વસને હું કામ ચડાવ્યું નહીં, હમણાં હું વિડીયોમાં બોલીશ હોતે ને. હા.
કાંઈ વાંધો નહીં, તમે જે કરવું એ કરો.
હા હા, તો કરી જ ને.
અમારે તો
તમારે બધાને ઘડી કોલાના મોઢા મારવા જવા, ઘડી કોલાના મોઢા મારવા જવા, બરાબર?
કોના કોઈના મોટા નથી.
કે ભાઈ 4 મહિનાની અંદર તમે 4 મહિનામાં તમે ક્યાં ક્યાં કોને કોને ફોન કર્યો ને મને બધાની ખબર છે.
રોહિતભાઈ 3 મહિના લબડાવ્યા, મિલન બિચારો પેલા પણ તમને વાત કરતો. કોને ફોન કર્યા?
હો?
અમે કોઈને કર્યા નથી.
તમે રેવા દ્યો, બરાબર? આ તો તમે એક દુખી હતા અને તમારો એકનો એક દીકરો છે, તો એટલા માટે તેને અમે તમારી મદદ કરતા હતા, તો તમને તો અમારી કરતા ડબલ હોશિયાર છો, તો હવે તમારી રીતે કરી લેજો. હા
કાંઈ ડબલ હોશિયાર નહીં, તમે ગાંઠના.
હા ભાઈ,
હા બેડ.
પછી ઈ ભેગું ન થતું હોય પછી હવે આપણે એવું ઈ ઓલી ન કરાય ને.
પણ એમાં આમ જો અંકિતભાઈ, તમે કેમ મારી હારે વાત 18 કામમાં હોય તો મારી હારે વાત તો કરી લ્યો છો ને કે મિલનભાઈ મન ટાઈમ નથી, તમે પછી કરજો.
હા હા
તો આપણું કઈ કામ મને એમ કહી દે મિલન આપણે આગળ નંબર નો થાય એમ નથી, આપણે પ્રેમથી તું આ લેવું હોય તો લઈ લે, નકર માઈ ગયું કાં આપણે હાલવા દઈએ કાં આપણે સમાધાન કરી નાખીએ.
હા હા.
મેં તને આ કીધું તું કે આ તારે લેવું છે કે નથી લેવું એમ પૂછ્યું તું મેં તને?
હું અરે હું એમ કઉ છું એને અંકિતભાઈ ને કે ભાઈ આપણે તમ તાર 10મો.
ના ના, તું એમ અંકિતભાઈને તું એમ કહેશો કે વસંતભાઈ તમે મને એવું કેવું જોઈએ ને કે તારે આજ લેવું છે કે નથી લેવું, અમને આ તો ગુંડાની ટોળકીમાં વચ્ચે મૂકીને વયો ગયો એટલે.
હા હા પણ વસંતભાઈ, એ તો સત્ય હશે ને, આ લોકો ગુંડાની ટોળકી છે, તમને
એટલે ચૌધરી, હું તને મૂકીને વયો ગયો છું વચમાં.
પણ તમે મને મૂકી દો તો ઈ જ ન થાય.
હા, હવે તો હું તને મૂકી જ દે, કેમ કે ત્યાં અત્યારે મને ગામમાં ચોધીને હેરાન કર્યો છે ને.
પણ એમ નહીં વસંતભાઈ, અંકિતભાઈ સાચો હોય તો કાં તમને રેકોર્ડિંગ ન મોકલ્યો? એને મને
તારો બાપ રેકોર્ડિંગ જ સાંભળું છું હું.
એમ નહીં, તમને એને મેં એને શું કીધું કે તું વસંતભાઈને ફોન કરીને જાણ કરી, તો એને મનસુખભાઈ હારો છે અંકિતભાઈને.
તું સાની મની નો રે, તારી જેવા છે ને હું રોજ તું જેટલા જે પાયા નહીં હોય ને એટલે હું.